રોટલો બનાવવા માટે બાજરીનો એક વાટકી લોટ એક બાઉલમાં લેવો, તેમાં થોડું મીઠું નાખવું, પછી તેને મિક્સ કરીને ધીમે ધીમે પાણી નાખતા જવું અને એને લોટને મિક્સ કરતા જવું. પાણી ધીમે ધીમે જ નાખવું, જેથી વધારે પાણી ના પડી જાય અને લોટ ઢીલો ના થઈ જાય. એટલે જરૂર પૂરતું પાણી નાખી લોટ બાંધીને પછી એને બરાબર મસળવું. આ લોટને જેટલો આપણે મસળીશું ને એટલો જ સરસ રોટલો થશે. અહીં બાજરીનો રોટલા માટે લોટ એવો બાંધવાનો છે કે બહુ કઠણ પણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો, એટલે મીડિયમ બાંધવાનો. પછી હાથમાં થોડું આ રીતના પાણી લઈ અને હથેળીથી નીચે બાઉલમાં આપણે ઘસીને આવી રીતના મસળ્યા કરવાનો. જો આ રીતે હથેળી ઉપર દબાણ આપવાનું અને આમ ખેંચવાનું, એટલે સરસ રીતે લોટ મસળાશે. એટલે આ રીતના થોડા ટીપા પાણી લેતા જવાનું અને હથેળી ઉપર દબાણ આપીને આ રીતે મસળતા જવાનું. તો આપણે જેટલો વધારે લોટ મસળીશું એટલો સરસ સ્મૂધ બંધાશે. ત્યારબાદ એને હથેળીમાં આ રીતના લઈ ગોળ ગોળ આ રીતના એને રાઉન્ડ કરી દેવાનું અને આ રીતના લુઓ બનાવી દેવો. હવે બહુ મસળેલો હશે ને સરસ રીતે તો એ ફાટશે નહીં. હવે આ રીતે બંને હાથના પંજાની વચ્ચે રોટલાને ટીપવાનો હોય છે. શરૂઆતમાં રોટલાને હથેળીની વચ્ચે ટીપવાનો હોય છે અને જેમ જેમ રોટલો મોટો થશે તેમ આપણે ટીપવામાં આંગળીઓની મદદ પણ લેવી પડશે. હવે જો હાથમાં ચોંટતો હોય એવો રોટલો લાગે એ વખતે થોડો પાણીવાળો હાથ આ રીતે કરી લેવો અને જો કિનારી બ્રેક થતી હોય તો આ રીતના આંગળીના અંગૂઠાથી દબાઈને એને સરખી કરી દેવી અને આ રીતે ટીપવું, તો તમારો રોટલો સરસ રીતે ટીપાઈ જશે આ રીતે. અને જો તમારાથી હાથથી ટીપાતો ના હોય તો તમે પાટલી ઉપર પણ આ રીતના લોટ ભભરાવી બાજરીનો અને એની ઉપર મૂકી અને આંગળીઓ એની ઉપર પણ પાછો લોટ ભભરાવવાનો થોડો આ રીતે, અને પછી આપણી આગળની ચાર આંગળીઓ છે એનો આગળના પાર્ટથી આ રીતના દબાવતા જવું અને પાટલીને ફેરવતા જવું અને એ રીતના એને રોટલાને આપણે સ્પ્રેડ કરીશું. તો આવું દબાવતા જઈશું તો એમ ધીમે ધીમે એ રોટલો મોટો થશે. જ્યાંથી તમને જાડો લાગે ત્યાંથી એને આવી રીતના દબાવી અને સરસ ગોળ થાય એ રીતના કરી દેવો, તો તમારો રોટલો મસ્ત રીતે થઈ જશે. તો આ રીતે આખા રોટલાની જાડાઈ એક સરખી બધી બાજુથી થઈ જાય એ રીતે એને ટીપી લેવો.
હવે રોટલાને શેકવા માટે માટીની કલાડીને ગેસ ઉપર તપવા મૂકવી. લોખંડની તવીમાં પણ રોટલો બનાવી શકાય છે, પણ માટીની કલાડીમાં બનાવેલો રોટલો ખૂબ જ મીઠો લાગે છે. તો જો તમારી પાસે હોય તો માટીની કલાડીમાં જ બનાવજો. હવે એને રોટલાને આ રીતના પાટલીમાંથી તવેતાની મદદથી આ રીતના બધી બાજુથી ઉખાડી અને છૂટો કરી દેવો. પછી આ રીતે આખા રોટલાને હાથનો સપોર્ટ આપી આ રીતના પાટલી ઊંધી કરી અને પછી લેવો અને ધીમે રહીને બંને હાથથી આ રીતના તવીમાં મૂકવો, જેથી રોટલો તૂટી ના જાય. પછી ઉપર થોડું પાણી લઈ આ રીતના એની ઉપર સ્પ્રેડ કરી દેવું હાથની મદદથી, કારણ કે અટામણ લગાવ્યું હોય, ઉપર કોરો લોટ હોય, તો જો આવું તમે નહીં કરો તો રોટલામાં તિરાડ પડી જશે. હવે થોડો શેકાઈ જાય પછી આ રીતના ધીમે ધીમે તવેતાની મદદથી એને તવીથી આ રીતના છૂટો થાય ત્યારે જ એને ફેરવવો. હવે બીજી બાજુ પણ શેકાઈ જાય એ ચેક કરી લેવું. તો જો અહીંયા થોડો કાચો છે તો એને એ બાજુથી વચ્ચે રહે એ રીતે તવી પર મૂકી અને ફરીથી શેકાવા દેવો. તો જ્યારે બરાબર શેકાઈ જાય બધી બાજુથી પાછળથી, તો એને ઉલટાવીને ઊંધો તવી ઉપર જ મૂકી દેવો આ રીતે. પછી થોડી વાર એને શેકાવા દેવું. તો જો જ્યાંથી વરાળ નીકળે છે અહીંયા આ સાઈડથી, તો એ બાજુ એની ઉપર આપણે તવેતો મૂકી આ રીતે અને એનું ત્યાંથી હોલ બંધ કરવું. આથી આખો રોટલો ફૂલશે. તો આવી કોર્નર તવેતાથી થોડી થોડી દબાઈ દેવી, તો બહાર જ્યાંથી વરાળ નીકળતી હોય એ નીકળવાની બંધ થશે અને અંદર આખા બંને પડ છૂટા પડશે. તો આ પોચા હાથે આવી રીતના આંગળીથી દબાવવું, અથવા તમે તવેતાથી પણ આ રીતના પોચા પોચા હાથે દબાવી શકો છો. તો આ રીતે આખો રોટલો ફૂલી જશે. તો હવે આપણો રોટલો બંને બાજુથી શેકાઈને ફૂલીને તૈયાર છે. જો કેટલો સરસ ફૂલ્યો છે બંને બાજુથી અને શેકાઈ પણ ગયો છે મસ્ત. તો હવે આપણે એની ઉપર ઘી લગાડી દઈએ. તો ઘી ઉપર પણ લગાડવાનું હોય છે અને એની કોર્નરમાંથી એને છૂટો કરી અંદરની સાઈડ પણ લગાવવાનું હોય છે. તો આ રીતે ચપ્પુની મદદથી એને કોર્નરમાંથી છૂટો કરવાનો હોય છે. તો એની જો આખો ફૂલ્યો હશે તો આખું ઉપરનું પડ છૂટું પડશે.
આ રીતે. હવે આની અંદર પણ આપણે ઘી લગાડવાનું હોય છે, કારણ કે બાજરીનો લોટ ખૂબ જ ગરમ હોય છે, તો એને ભરપૂર ઘી લગાડીને જ ખાવામાં આવે છે. ફ્રેન્ડ્સ, રોટલો બનાવવાની આ રીત આપણને હેલ્પફુલ લાગી હોય તો ફ્રેન્ડ્સને અને રિલેટિવ્સને શેર કરજો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને દબાવવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, બાજરીના રોટલા મગની સાથે બહુ જ સરસ લાગે છે અને એને ઠંડો કરી અને એને ભાંગીને મગમાં ચોળીને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો તમે બાજરીના રોટલા મગની સાથે કે પછી અડદની દાળ સાથે કે પછી રીંગણના ભરતા સાથે એન્જોય કરી શકો છો. તો આશા રાખું છું કે આ રીતે રોટલો બનાવશો તો જરૂર આવડી જશે અને કદાચ ન આવડે તો પાટલી ઉપર તો તમે જરૂર બનાવી શકશો. અને આ રીતે તમે મકાઈના અને જુવારના રોટલા પણ ટ્રાય કરી શકો છો. તો ફરી મળીએ નવી recipe સાથે નવા વિડીયોમાં.